મિત્રો, વંદે માતરમ, નમસ્કાર. શું enzymes વગર જીવનની કલ્પના કરી શકાય? કેટલાય તજજ્ઞોનું માનવું એવું છે કે એન્ઝાઇમ વગર મૃત્યુ નિશ્ચિત છે. એન્ઝાઇમ એ ધરતી પરના જીવનનો ધબકાર છે. એન્ઝાઇમ વગર જીવન અશક્ય છે. એન્ઝાઇમ વગર મૃત્યુ નિશ્ચિત જ છે. એક પ્રકારે જોઈએ તો એન્ઝાઇમ જ જીવન છે. તમને જો મેક્સિમમ પ્રમાણમાં એન્ઝાઇમ જોઈતા હોય તો ભિન્ન ભિન્ન પ્રકારના અંકુરિત અનાજ, બહુ નહીં, 4થી 5 ચમચી રોજના ઉપયોગમાં લઈ લો અને એનો ચમત્કાર તમે જુઓ, અનુભવ કરો એનો ચમત્કાર. કોઈ પણ વ્યક્તિના શરીરમાં એન્ઝાઇમ અને એની ગુણવત્તા ખૂબ જ મહત્ત્વ રાખે છે. એન્ઝાઇમ ન મળવાથી અથવા એન્ઝાઇમ નષ્ટ થવાથી શરીર અકાળે વૃદ્ધત્વ તરફ અથવા વૃદ્ધત્વમાં આવતી બીમારીઓ તરફ જાય છે. આ બધી જ સમસ્યાઓ અંકુરિત અનાજ ખાવાથી અથવા તો એનો રસ પીવાથી ધીરે ધીરે નષ્ટ થવા લાગે છે. એન્ઝાઇમની કમી માત્રથી કોશિકાઓના આંતરિક જીવન ચક્ર સાવ ધીમા પડી જાય છે અને કોશિકાઓ બીમાર પણ પડી જાય છે. લગભગ બધી જ સમસ્યાઓ કુદરતી રીતે થાળે પાડવા રોજ સવારે પોણો ગ્લાસ ભરીને ઘઉંના જ્વારા અથવા કોઈ પણ અંકુરિત અનાજના જ્વારાનો રસ પીવાનો આગ્રહ રાખવો જ જોઈએ. એન્ઝાઇમના રસમાં એટલી તાકાત છે કે જે તે કઠોળ કે અનાજ એની મૂળ ગુણવત્તા કરતાં 600 ગણું વધારે પરિણામ આપતું બની જાય છે ફક્ત અંકુરણ થવાથી, કારણ કે એમાં જીવનનું પ્રગટીકરણ થાય છે, એમાં જીવન ઉદ્ભવવાની તમામ ભરપૂર પ્રચંડ શક્યતાઓ હોય છે, માટે એની તાકાત પણ 500થી 600 ગણી વધી જાય છે. માટે આ વાતને જરા પણ સાધારણ ન આંકતા તમે ભરપૂર પરિણામ લેવા હોય તો અંકુરિત અનાજને બહુ સિરિયસલી લો. અસ્તુ, વંદે માતરમ. આ વિષયનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.